તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શ્રી રામના ગીત પર બાળકોથી લઈને મોટા પરફોર્મન્સ કરશે. રાજકોટમાં ડાન્સિંગ ગ્રુપ દ્વારા ખાસ આયોજન કરાયું છે. બાળકોથી લઈને મોટા તમામ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. તમામ લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા.
એક તરફ અયોધ્યાની અંદર ઉત્સવનો માહોલ છે ને એ જ પ્રકારનો ઉત્સવ રાજકોટ શહેરમાં જોવા મળવાનો છે. આ દ્રશ્યો જે જોઈ શકાય છે કે 22 જાન્યુઆરીએ અલગ અલગ પ્રોગ્રામો છે તે રાજકોટમાં થઈ રહ્યા છે ને તેનું રિહર્સલ છે તે અહીં થઈ રહ્યું છે, કારણ કે ભગવાન રામ જ્યારે વર્ષો પછી નિજ મંદિરની અંદર પ્રવેશ કરશે ને દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે ને તેનો જ ઉત્સાહ છે તે રાજકોટ શહેરની અંદર જોવા મળવાનો છે, કારણ કે નાના બાળકોથી માંડી ને મોટા તમામ લોકો છે તે આ જ પ્રકારના ડાન્સ છે તે રજૂ કરવાના છે ને પરફોર્મન્સ કરવાના છે. કુલદીપસિંહ છે કે જેમણે આખું આયોજન કર્યું છે. કુલદીપસિંહ, 22 તારીખનું શું આયોજન છે ને ખાસ રામલલ્લા જ્યારે નિજ મંદિરમાં પધારવાના છે ને ડાન્સ પણ રજૂ કરવાના છે, ઇવેન્ટ રજૂ કરવાના છે, શું કહો છો?
સનાતન હિન્દુ ધર્મ માટે આ એકદમ ઉજવણીનો દિવસ છે અને ખૂબ ખૂબ અમને ગર્વ છે કે આજે આપણા માટે આ એક લાવો છે કે 22ના અમારા બાળકો અને અમે આ ઉજવણીની અંદર અમે ગમે તે પ્રકારે અહીંયા અયોધ્યા તો નથી જઈ શકીએ એમ, પણ ગુજરાતની અંદર આની ઉજવણી કરીને સમગ્ર હિન્દુ સમાજને ગૌરવ થાય અને અમને તમામને રામ ભગવાનની વેલકમિંગ માટે થઈને અમને એક મોકો મળે એવી અમારી ઈચ્છા છે.
ભગવાન રામનું જે પરફોર્મન્સ છે તે લોકો એક તરફ નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે, માતાઓ છે તેઓની સાથે વાત કરશું. બેન, શું કહેશો, તમારો બાળક જ્યારે આ પરફોર્મન્સ રજૂ કરશે, તમે પણ મહેનત કરી રહ્યા છો, શું કહેશો?
એટલે એકચ્યુઅલી અયોધ્યામાં રામ ભગવાનની આજે ઉજવણી થઈ રહી છે, તો એના ભાગરૂપે અહીંયા રાજકોટમાં પણ આપણે અહીંયા સરસ ઉજવી રહ્યા છે ક્રિએટિવ હોબીઝોનમાં. તો હું અને મારી દીકરી બંને આમાં ભાગ લઈ રહ્યા છે, તો અમારા માટે બહુ ગર્વની વાત છે આ, અને અમને આ મોકો મળ્યો એના માટે બી હું ખૂબ ખૂબ આભારી છું.
બેન, એક તરફ દિવાળી જેવો માહોલ છે તે દેશભરમાં જોવા મળશે ને તેની તૈયારીઓ છે તે રાજકોટમાં પૂરજોશથી ચાલી રહી છે ને 22 તારીખે લોકો પોતાના ઘરે દીવડા તો પ્રગટાવવાના છે, પરંતુ અલગ અલગ કલાકારો છે તે પણ પોતાની કલા દેખાડી અને ભગવાન રામને જે રીતના ઉત્સવમાં જોડાવાના છે, કારણ કે જે રીતના અયોધ્યામાં ઉત્સવ છે તે જ પ્રકારનો ઉત્સવ છે તે રાજકોટ શહેરની અંદર જોવા મળશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, રાજકોટ.